तथा माणावमानयोः शीतोष्णसुखदुःखेषु समसङ्गविवर्जितः ओ થતા પોતાના મન ને સમતાની સ્થિતિમાં રાખતો હોય એવો ભક્ત મને પ્રિય છે જે ભક્ત તેની ઉપસ્થિતિ કે અનુપસ્થિતિમાં થતી પ્રશંસા કે અપમાનથી તેના મનની સમતા ત્યાગતો ન હોય તેવો ભક્ત મને પ્રિય છે જે ભક્ત ઠંડી અને ગરમી સુખ અને દુખ ઠંડીથી થતા સુખ અને દુખ ગરમીથી થતા સુખ અને દુખને સમાન ભાવથી સ્વીકારે છે ઠંડી ગરમી સુખ દુખને સમાન રીતે પરમાત્માની કૃપાનું પરિણામ કે તેના કર્મોનું ફળ વિચારીને સ્વીકારે છે એવો ભક્ત મને પ્રિય છે જે ભક્ત કર્મ કરતા એ ધ્યાનમાં રાખે છે કે તે પોતે પરમાત્માનો માધ્યમ છે તથા વસ્તુઓને કે કર્મોને સ્વયંના નથી માનતો અને તેમનામાં આસક્ત થતો નથી એવો ભક્ત મને પ્રિય છે આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સ્પષ્ટ કરી રહ્યા છે કે જેવો ફળની ઈચ્છા રાખ્યા વિના કર્મ કરતા આ ગુણોને વિકસિત કરે છે તેઓ તેમને અતિ પ્રિય છે શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું મનન કરતા તથા ફળની ઈચ્છા રાખ્યા વિના આપણા કર્મો કરતા ચાલો આપણે એક પછી એક આ ગુણોને વિકસિત કરવાનો પ્રયત્ન કરીએ અને શ્રી કૃષ્ણ પરમાત્માને પ્રિય બનવાનો પ્રયત્ન કરીએ શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ સમસ્યત્રૌ ચ મિત્રેચ તદામાના વમાનયોઃ સીતોષ્ણ સુખ દુખેષુ સમસંગ વિવર્જિતઃ શ્રી કૃષ્ણ પરમાત્માએ ભગવદ્ ગીતાનો સાર આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખીય ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ વચનમ કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા મે કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમો વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમનારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમનારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન્નારાયણ કરીશ વચનમ તવ નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ સર્વં શ્રી કૃષ્ણાર્પણમસ્તુ જય શ્રીમન્નારાયણ ચ तथा माणावमानयोः शीतोष्णसुखदुःखेषु समसङ्गविवर्जितः ओ समशत्रौ च मित्रे च तथा मानावमानयोः शीतोष्णसुखदुःखेषु समस्सङ्गविवर्जितः